દેશમાં વન નેશન વન election એટલે કે એક દેશ એક ચૂંટણીને લઈને કેન્દ્ર સરકાર દ્વારા કમિટીની રચના કરાઈ છે, ત્યારે અંગે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખે પ્રતિક્રિયા આપી હતી. એક દેશ એક ચૂંટણીને લઈને કેન્દ્ર સરકાર દ્વારા કમિટીની ગઠન કરવામાં આવ્યું છે, જેની જવાબદારી પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને સોંપવામાં આવી છે. પ્રધાનમંત્રીના નિર્ણય અંગે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પોતાની પ્રતિક્રિયા આપી છે. અધ્યક્ષે જણાવ્યું છે કે વન નેશન વન election હોવું જોઈએ તેવો પ્રધાનમંત્રીનો વિચાર છે. અંગે પ્રધાનમંત્રીએ રાજકીય પાર્ટીઓ જોડે પણ ચર્ચા કરી છે. અલગ અલગ રાજ્યોમાં સમયાંતરે થતી ચૂંટણીને લઈને આચારસંહિતા લાગે છે, જેના કારણે અધિકારીઓ પણ ચૂંટણીની કામગીરીમાં વ્યસ્ત હોવાથી પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં વિલંબ થાય છે. એટલું જ નહીં પરંતુ વિકાસના કામો પણ થઈ શકતા નથી અને ખોટો ખર્ચ થતો હોય, જે ખોટો ખર્ચ કરવાને બદલે વન નેશન વન election કરવાથી ખોટા ખર્ચની બચત થશે અને એકમાત્ર election પાછળ આ રકમ લગાવવામાં આવે તે માટેનો વિચાર પ્રધાનમંત્રીએ કર્યો છે. મનગમતો અર્થ કાઢવો અને લોકોને ભ્રમમાં નાખવા તે વિપક્ષ સ્ટ્રેટેજી હોય છે. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પટેલે પ્રધાનમંત્રીના વન નેશન વન ઇલેક્શનના વિચાર અંગે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીના આ વિચારધારાને સૌ કોઈ સ્વીકારવો જોઈએ. તમામ રાજકીય પાર્ટીઓ પણ પોતાના મંતવ્ય રજૂ કરી આ વિચારધારામાં જોડાવવું જોઈએ. પ્રધાનમંત્રીએ આ માટે પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને જવાબદારી સોંપી અને કમિટી પણ બનાવી છે, જે તમામ લોકોના વિચારો સાથેનો રિપોર્ટ રામનાથ કોવિંદ દ્વારા પ્રધાનમંત્રીને સોંપવામાં આવશે, જે રિપોર્ટ સર્વેને માન્ય હોય તે પ્રકારની આવે તેવી આશા છે. પ્રધાનમંત્રીના વિચાર સામે વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, જે અંગે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પટેલે જણાવ્યું હતું કે ઘણા સમયથી આ બાબતે ચર્ચા ચાલી આવી હતી.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા અનેકવાર વન નેશન વન ઇલેક્શનની વાતો ચર્ચામાં પણ મૂકી છે. એના ફાયદા અને આ નહીં હોવાના કારણેના ગેરફાયદા એની પણ વિગતવાર વાત કરી છે. વન નેશન વન election નહીં હોવાને કારણે આખા દેશમાં સતત કોઈક ને કોઈક election ચાલતું હોય છે. એના કારણે અધિકારીઓ સતત એ ઇલેક્શનના કામમાં બિઝી હોય છે. એના કારણે એમના કિંમતી કલાકો બગડતા હોય છે, કિંમતી દિવસો પણ બગડતા હોય છે અને આચારસંહિતા વારંવાર નાખવાને કારણે વિકાસના કામો પણ ખોરંભે પડતા હોય છે. જે કામ સમયસર થવા જોઈએ, જેનો લાભ લોકોને મળે, એના પણ લેટ થતું હોય છે. અનેક પ્રકારના ખર્ચ પણ એના કારણે વધે છે અને અનેક પ્રકારની અનિયમિતતા પણ આના કારણે થતી હોય છે. ને એટલા જ માટે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કેટલા રૂપિયાનો ખર્ચ બચી શકે, કેટલા કલાકો બચી શકે, કેટલા ઝડપમાં કામો થઈ શકે એની ખૂબ વિગતવાર ચર્ચા વારંવાર દેશ સમક્ષ અને દેશની અલગ અલગ પાર્ટીઓ સમક્ષ પણ મૂકી છે. આજે વન નેશન વન election માટેની કમિટી બનાવવામાં આવી છે. શ્રી રામનાથ કોવિંદ એમના અધ્યક્ષ સ્થાને આ કમિટીની રચના કરવામાં આવી છે અને મને વિશ્વાસ છે કે દેશની તમામ રાજકીય પાર્ટીઓ પણ આ વિષયમાં પોઝિટિવ વિચારશે. દેશના હિત માટે બધી જ પાર્ટીઓ કામ કરવા માંગતી હોય, તેમણે આવા મુદ્દા ઉપર પણ રાજકારણ કરવાને બદલે દેશનું હિત જોવું જોઈએ અને આમાં સમર્થન આપવું જોઈએ એવું મને લાગે છે. છતાં જે કમિટી નિર્ણય કરશે એની પર ચર્ચા થશે, એની પર નિર્ણય થશે, પણ મને વિશ્વાસ છે કે અત્યંત આવશ્યક આ નિયમ છે અને આ કરવું જોઈએ એવો મારો પોતાનો પણ સ્પષ્ટપણે મત છે.
સર, આ પોલિસીથી કેટલો ફાયદો થશે દેશને?
ધન્યવાદ. વન નેશન વન ઇલેક્શનને કારણે એક સાથે બધા જ election સાથે થવાને કારણે લોકોનો સમય બચશે. આચારસંહિતાના કારણે જે કામો રોકાય છે એ પણ બચશે, ખોટો ખર્ચ પણ બચશે. અધિકારીઓ સતત ઇલેક્શનના કામમાં રચ્યા પચ્યા રહેવાને કારણે વિકાસ તરફ એમનું ધ્યાન ઓછું થઈ જાય છે અથવા સમય ઓછો આપતા આપી શકે છે. એ પણ ફાયદો થશે કે વધુ સમય દેશના હિતમાં કે લોકોના હિતમાં આપી શકશે.
આવી પાર્ટીઓના ડરના કારણે નિર્ણય લેવો પડે તેવી કોઈ શક્યતા પણ નથી. માત્ર પોતાની મનગમતો અર્થ કાઢવો, લોકોને ભ્રમમાં નાખવા તે વિપક્ષની પોતાની સ્ટ્રેટેજી હોય છે તેવું સી આર પાટીલે જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.